ધગશ હોય અને મન મક્કમ હોય તો શું થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ પ્રજ્ઞાચક્ષુ યેશા મકવાણાએ ધોરણ 12 ઇંગ્લિશ મીડિયમ આર્ટ્સમાં 96.23% લાવી પૂરું પાડ્યું છે. વડોદરાની દિવ્યાંગ વિદ્યાર્થીની યેશા મકવાણા જન્મથી જ બંને આંખે દ્રષ્ટિહીન હોવા છતાં બ્રેઇલ લિપિના પેપરોના કમ્પ્યુટરથી જવાબો આપ્યા હતા. જન્મથી જ બંને આંખે દ્રષ્ટિહીન યેશા મકવાણાએ સામાન્ય વિદ્યાર્થીઓની જેમ જ તૈયારી કરી આ સિદ્ધિ મેળવી છે. વડોદરામાં દિવ્યાંગો માટે કામ કરતી ઉર્મી સ્કૂલમાં અભ્યાસ કરતી આ વિદ્યાર્થીની યેશા મકવાણાનું હવે યુપીએસસી ક્રેક કરવાનું સપનું છે, ત્યારે તેના સ્વપ્નને હકીકતમાં બદલવા હવે પરિવારે પણ હિંમત બતાવી છે. યેશા પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં રોજનું 5થી 6 કલાક વાંચન અને અધ્યયન કરતી હતી. ત્યારે યેશાએ મેળવેલી આ સિદ્ધિ ન માત્ર તેના માતા પિતા માટે પણ આપણા માટે પણ એટલી જ મહત્વની છે.
મેં 11th આર્ટ્સમાં અહીં ઉર્મી સ્કૂલમાં એડમિશન લીધું હતું અને 12thમાં મેં 86% પ્રાપ્ત કર્યા છે હાલ. અને એ માટે મેં કમ્પ્યુટર થ્રુ એક્ઝામ આપી હતી અને બ્રેલ લિપિમાં મને ક્વેશ્ચન પેપર મળ્યું હતું, તો એ બંનેના મદદથી મેં આ અચીવ કર્યું છે, તો એના બદલ મને બહુ જ ખુશી થઈ રહી છે.
શું કહેશો, આગળ શું બનવાની ઈચ્છા છે?
આગળ મારે આઈએએસ ઓફિસર બનવાની ઈચ્છા છે.
શું નામ આપનું?
યેશા મકવાણા.